હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય સીતારામ. કેમ છો બધા, મજામાં? અત્યારે વાગ્યા છે 4, કારણ કે અત્યારે અમારે ઓપરેશન હતું ઇમરજન્સીમાં. સાંજે રાત્રે આવ્યું તો ઓપરેશન કરતા ઓપરેશન પતી ગયું. અત્યારે વાગ્યા 4, 4 વાગ્યા ફ્રી થઈ ગયા. સવાર સવારના 4 વાગે વિવેક હજુ જાગે છે અને કશું નથી ઓપરેશન એવું કશું, મોબાઈલ જોવે છે. આવું ચાલો. વિવેક અત્યારે મેગી બનાવે છે. જુઓ, આખી નાઇટ મોબાઈલ જોઈ જોઈને ભૂખ લાગી છે, અત્યારે મેગી બનાવે છે. પાણી પહેલાં ગરમ કર, પછી નાખ વિવેક.
મેં આવું જ બનાવું છું.
પણ મેં શું બનાવે પણ વિવેક યાર, હવે હવે શું બનાવવામાં ચાહે મેં બનાવો.
તું જાણે, તારો મારો પ્રશ્ન નથી.
તો આ પ્રશ્નમાં આ પ્રશ્ન નથી કરે. મેગી બનાવી દીધી છે ને આ રોટલા છે, ભીંડાનું શાક છે. તો હવે અત્યારે નાસ્તો કહેવાય કે આને શું કહેવાય? હે, આને શું કહેવાય? નાસ્તો કહેવાય કે ખાવાનું કે નાસ્તો ક્યાં અત્યારે સવાર સવારમાં 4 વાગે એટલે.
ચમચી લે.
તો અત્યારે વાગ્યા છે 10. તો ચા બા પી લીધી. મોડા ઉઠ્યું એટલે અત્યારે જ મોડા ચા પી લીધી, કારણ કે આમ સાંજે ઓપરેશન હતું એટલે અત્યારે મોડા ઉઠાયું. તો જવાનું છે પાછું હોસ્પિટલ. રાત નાઇટ બી કરવાની, દિવસ બી કરવાનો, બહુ કંટાળો આવે. શું કરે, કામ તો કરું છું. હું આવી ગઈ છું હોસ્પિટલ. માસીની રિસિપ્ટ ભરી બેંકમાં, બેંકમાં પૈસા ભરવા જવાનું છે. રીના બેઠી છે. આજે તો બહુ ઊંઘ આવે છે, કારણ કે નાઇટમાં ઓપરેશન આવ્યું. અવાજ ધીમો ધીમો આવે છે. તો આજે તો નાઇટમાં પેશન્ટ આવ્યું તો આજે ઉજાગરો છે, બહુ ઊંઘ આવે છે.
બતાવ ને.
માસી.
રંજુલાને ઊંઘ આવે છે, એને રજા આપી દો સાહેબ, હોવા માટે.
હમણાં સાહેબ જાય ને, હમણાં દેખાય છે.
તું દેખાય ખાલી.
મેં જ ને તો.
દાંત કાઢે.
માસી દાંત કાઢે. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે 5:30. મેરીના કપડાં કરી વાળે છે ઓપરેશનના. છે હોલ ટવલ છે, ટોલી કવર છે.
તમે બધાનું.
ફાઇનલી મારા ગાઉનમાં કપડાં ઘડી વળી ગયા છે. રીના મૂકે છે, કબાટમાં કપડાં મૂકે છે, બીજા પડી રહ્યા છે. માસી જાય છે બાસ્કેટ આપવા, મેડિકલમાં બાસ્કેટ આપવા જાય છે. 10-10 રૂપિયા, 10-10 રૂપિયા.
હલો જા.
લલિતા માસીનો ટાઈમ થઈ ગયો છે. લલિતા માસી જાય છે
અમેરિકા.
એમના ઘરે. માસી એમના ઘરે જાય છે.
150 રૂપિયાના સંપલ લીધા, મને હૈયર કરી દીધું.
હે તે હો
સંપલ 150 રૂપિયાના લીધા, મને પગના તળિયા બધું દુખવા માંડ્યું. હા, પોસા પોસા છે તે. ચંપલ એવા લીધો વીઆઈપી વેવન ગયા
પણ કોઈ નથી લેતી, આપણે જ્યોતિ કે લઈ લો તો ટકશે કે.
આમ તો હાવ પોળા છે, પણ હાલવામાં આમ 150 રૂપિયાના તો પગ દુખે એમ. 150 રૂપિયાના.
હા છે ને પોચા પર
આપણે પચાના જ પોહાય. મને તો પગના તળિયાના
50ના ના મળે, 100 રૂપિયા જ મળે. હે 50ના ના મળે હમણાં.
હું લાવી હતી પેલી લારી પર વેચે છે, એના 70 બેના નતા લાવી સંપલ.
રવિવારે
પછી એક પછી બીજી વાર લઈ તો 60 રૂપિયાના હતા. મારી બેનપણી એની પાસે આવે છે તો મળવાની એકાદ પકડી તો આવું શું કરે?
માસી બેઠને से લેતા આવજો.
હા.
તો ના હવે તો નવરી બેસી ગઈ, કામ પર કરવા બેઠા બેઠા મોબાઈલ દેખવાનું, બીજું કશું કરવાનું નહીં. આજે રાત્રે રાત્રે હું આવી જાય કે નક્કી ના, ગમે ત્યારે કંઈ બી આવી જાય, આખી રાત બગડે. આજે મને દિવસે ઊંઘ બી નહીં આવી.
બે ઊંઘી ગયેલી 2:30 વાગ્યાની ઊંઘી, ઊંઘ આવી ગઈ.
મેં તો ઊંઘી નહીં, ઊંઘવા પડે પણ ઊંઘ નહીં આવી. રાત્રે બી 5 વાગે ગયા હતા મારે. તો અત્યારે વાગ્યા છે 9 ને અમે બનાવીએ છીએ આલુ પરાઠા. બટાકા બાફેલા છે, લોટ બાંધેલો છે, હું આલુ પરાઠા બનાવ્યા છે. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 10 ને અત્યારે અમે નાસ્તો કરી ખાવાનું ખાય છે. અત્યારે પરાઠા છે, આ છે વિવેકના ઘીવાળા, આ છે મારા તેલવાળા અને આ ચા છે. દેખાય. તો દોસ્તો, તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, bye.